એક મહિનાના રોઝા પછી, એટલે કે રમઝાન માસ પછી આજે ઈદનું તહેવાર. મિત્રો, મુસ્લિમ બિરાદરો ઈદના તહેવારને ખૂબ ધામધૂમપૂર્વક ઉજવે છે. Vadodara શહેરની મધ્યસ્થ જેલ અને આ મધ્યસ્થ જેલ ખાતે જે અનેક મુસ્લિમ કેદીઓ છે તેઓને મળવા માટે પરિવારજનો જતા હોય છે. દર વર્ષે આ પરિવારજનોને ઈદના દિવસે જવાની મંજૂરી આપવામાં આવે છે, એટલે કે પોતાના અંગત જે પરિવારજનો હોય, જે કેદી છે, તેઓને પરિવારજન સાથે મળવાની મંજૂરી આપે છે, પરંતુ આ વખતે મંજૂરી નથી મળી. મિત્રો, એ મધ્યસ્થ જેલની બહાર મુસ્લિમ લોકો ભેગા થયા છે. સત્તાધીશો દ્વારા જ તેઓને મળવા જવાનું ના પાડવામાં આવ્યું છે અને મળવા જવાનું ના પાડતા જ તેઓ રોષે ભરાયા છે. Vadodara શહેરની મધ્યસ્થ જેલ બહાર મુસ્લિમ લોકો ભેગા થયા છે. ઈદના તહેવારે મુસ્લિમ કેદીઓને મળવા પરિવારજનો પહોંચ્યા હોય ત્યારે જેલ સત્તાધીશો દ્વારા મળવાનું ના કહેતા જ તેઓ રોષે ભરાયા છે. દર વર્ષે ઈદનો દિવસ હોય અને આ ઈદના દિવસે કેદીઓને મળવા જવા દેવાતા હોય છે. આ વર્ષે જેલના સત્તાધીશો દ્વારા ના પડાતા રોષ જોવા મળ્યો છે. Vadodara મધ્યસ્થ જેલની બહાર તે લોકો ભેગા થયા છે અને કેદીઓને મળવા માટે એક રાહ જોઈને બેઠા હોય, પરંતુ સત્તાધીશો દ્વારા ના કહેતા જ રોષે ભર્યા છે.
મેં અહીંયા કારેલીબાગ કાસમઆલાથી આવી છું. મારા સસરા આજે એક્સપાયરી થઈ ગયા છે, તો મેં મારા હસબન્ડને અહીંયા મળવા આવી છું, તો અહીંયા મળવા દેતા નથી. અહીંયા ભીડ જોઈને અમને કીધું કે ઊભા રહો. અમે અહીંયા ઊભા છે. શું ખબર હવે શું થાય છે, મળવા દે છે કે નહીં મળવા દેતા.
આજનો પવિત્ર દિવસ ગણવામાં આવે છે.
આજે આટલો મહિનો અમારો એક દિવસ કેટલો અમારે ઇમ્પોર્ટન્ટ છે. આજે એક મહિનાથી અમે રોજા રાખીને અહીંયા મળવા માટે આવ્યા છે, પણ મળવા નથી દેતા. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને આજનો દિવસ મળવા દે.
રાજકોટથી આવ્યા છીએ મુલાકાત માટે મારા ભાઈની, પણ એ લોકો નથી દેતા. એ કે ઈદની મુલાકાતની મનાઈ છે, તો પ્રૂફ બતાવી દ્યો તો અમે બધા વ્યા જાય.
બેન, આજનો દિવસ મહત્વનો દિવસ ગણાતો,
પણ મહત્ત્વનો દિવસ એને નથી ખબર પડતી. હમણાં એમનો રક્ષાબંધન હોય, એમનો કાંઈક તહેવાર હોય તો એ ઇમ્પોર્ટેન્ટ, અમારો નહીં. તો અમારી યાર ભેદભાવ શું કામ કરો? પ્રૂફ બતાવો, અમે વ્યા જાય એમ, બીજું કાંઈ નથી કહેતા. કાં મુલાકાત દ્યો ને કાં પ્રૂફ દ્યો, બેમાંથી એક કરો.
કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
અમે સવારના 8 વાગ્યાના અહીંયા આવ્યા, એમને કોઈ જવાબ જ નથી દેતું. પૂછ્યું તો એ કામ જઈએ ને કામ જઈએ, તો અમારે શું સમજવાનું?
શું નામ આપનું?
આસ્થાના.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે રમઝાનનો પવિત્ર દિવસ છે અને રમઝાન ઈદના દિવસે આજે તમામ જે લોકો છે દૂર દૂરથી આ Vadodara ની જે સેન્ટ્રલ જેલ છે ત્યાં ખાતે આવ્યા છે, કારણ કે તેઓના પરિવારજનો આ સેન્ટ્રલ જેલની અંદર બંધ છે, તેને લઈને તમામ પરિવારો તેઓને મળવા આવે છે, પરંતુ જેલ પ્રશાસન દ્વારા તેઓને મળવા નહીં દેવામાં આવતા આજે તેઓ અહીંયા એકત્ર થયા છે. શું કહેશો, કેમ મળવા નથી દેતા?
આ લોકો એવું કહે છે કે ઉપરથી અમને ઓર્ડર મળ્યું છે, આજે મળવા નહીં દઈએ. અમે પૂછ્યું એનું કારણ શું છે કે તમે મળવા નહીં દેતા? એ કહે છે કે ઉપરથી ઓર્ડર છે. તો અમે કીધું કે તમે ઓર્ડર બતાવો, અમે જતા રહીએ. એ લોકો ઓર્ડર બતાવવા માટે પણ તૈયાર નથી. ને મુસલમાન જોડે આ ભેદભાવ કેમ? રક્ષાબંધનના દિવસે તમે મળવા દો છો, દિવાળીના ટાઈમે મળવા દો છો, પછી ઈદના દાડે કેમ નહીં?
ક્યાંથી આવો છો?
અમે Vadodara ના છે, આ બધા બહારના છે.
બિલકુલ, અન્ય શહેરના પણ લોકો આવ્યા છે. બેન, આપ પણ ક્યાંથી આવો છો ને આજે ક્યાં આવ્યા છો?
અમે રાજકોટના છીએ, આજ Vadodara આવ્યા છીએ મુલાકાત લેવા, પણ એ લોકો મુલાકાત નથી દેતા. એમ કહેશે કે ઉપરથી મનાઈ આવીએ, તો એ લોકો દેખાડતા નથી પ્રૂફ કે ઉપરથી મનાઈ આવી. પ્રૂફ બતાવે તો અમે વ્યાજ જાય.
આજે પવિત્ર દિવસ કહેવાય છે, રમઝાન આખો રોજા કરે એક મહિનો, ત્યારબાદ આજે પવિત્ર દિવસે મળવા આવતા હોય, કેટલું દુઃખ થાય છે?
દુઃખ તો ઘણું થાય છે, તો એ લોકોને સમજવું જોઈએ ને. અમે બધા સવારના 8 વાગ્યાના ઊભા, અમને દેવી જ પડે ને એ લોકોને. એ લોકો જવાબ નથી દેતા, એ કામ જઈએ ને કામ જઈએ.
બિલકુલથી આ રાજકોટ શહેરથી પણ આવ્યા છે અને તમામ Gujarat ના અનેક શહેરોમાંથી તમામ લોકો અહીંયા જેલ ખાતે આવ્યા છે, Vadodara ની મધ્યસ્થ જેલ ખાતે આવ્યા છે અને આજે તેઓ પોતાના પરિવારજનો જે જેલની અંદર બંધ છે ત્યાં તેઓ લોકોને મળવા આવે છે, પરંતુ જેલ પ્રશાસન દ્વારા તેઓને મળવા ન દેતા આજે તેઓમાં છુપો રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.